હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે મોરબી શહેરના વિશે વાત કરવાના છીએ, તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, મોરબી શહેર મચ્છુ નદીના કિનારે વસેલું એક શહેર છે.
Subscribe now.
મોરબી શહેરની સ્થાપના 17મી સદીમાં કચ્છના રાજા રાવાજી ઠાકોરના પુત્ર કાયોજી ઠાકોરે કરી હતી. મોરબી એક પ્રિન્સલી સ્ટેટ હતું. અહીં અંગ્રેજોએ ક્યારેય ડાયરેક્ટ શાસન કર્યું ન હતું. મોરબીને ઢેલડી નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, મોરબીમાં એક લોકપ્રિય મંદિર છે જેને મણિ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર લોકોની ભક્તિ અને પરંપરા માટે મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. 2001ના ભૂકંપમાં આ મંદિરને ઘણું નુકસાન થયું હતું. પછી આ મંદિરનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. આ મંદિર મચ્છુ નદીના કિનારે સ્થિત છે. આ મંદિર વાઘજી ઠાકોરે મણિબાની યાદમાં બનાવવામાં આવ્યું હતું. મોરબી રાજ્યના સૌથી વધારે લોકપ્રિય રાજા વાઘજી ઠાકોરને માનવામાં આવતા હતા. તો મિત્રો, મોરબીને ભારતનું પેરિસ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા મોરબી શહેરનો ક્લોક ટાવર જે મોરબી શહેરની વચ્ચોવચ્ચ બનાવવામાં આવ્યો છે. અહીંથી ઝૂલતા પુલ સુધી જવાનો રસ્તો છે. આ ઝૂલતો પુલ મચ્છુ નદી પર બનાવવામાં આવ્યો છે. આ બ્રિજ 30 ઓક્ટોબર 2022માં પડી ગયો હતો, જેમાં 141 લોકોના મૃત્યુ થયા હતા. આ ઘટનાને મોરબી શહેરની ખૂબ જ દુઃખદ ઘટના ગણવામાં આવે છે. આજે મોરબી શહેર ભારત દેશમાં એક આગવું સ્થાન ધરાવે છે, જ્યાં સિરામિક ઉદ્યોગ, વિલાયતી નળિયા, ઘડિયાળના ઉદ્યોગો માટે જાણીતું છે. આ રીતે મોરબી શહેર એ એવું શહેર છે જ્યાં મચ્છુ નદી, રાજકીય વારસો, ધાર્મિક સ્થળો અને આધુનિકતા જોવા મળે છે. આથી જ પ્રવાસીઓને આ શહેરની જાદુઈ ઓળખ અનુભવ દે છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો અને આવા નવા વિડીયો તમને આગળ જોવા મળશે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.